ક્રોધી, ક્ષત્રિય વિરોધી. એ બાલક, તું મને ઓળખતો નથી. મને કોઈ સામાન્ય વેદ પાઠી બ્રાહ્મણ ન સમજ. હું ક્ષત્રિય કુલનો વિરોધી જગ વિખ્યાત છું. બાલ બ્રહ્મચારી અને અતિ ક્રોધી છું. તું મારી સામે વિવેકથી વાત કર, વિવેકથી.
બાલ સમજ તો હમ ન ડરાત, બાલ સમજ તો હમકો ન ડરાવ. ફૂંક મારત હી પર્વત ઉડાવત, ફૂંક હી મારત પર્વત ઉડાવત. હે મુનિવર, અમને આ ફરસી બતાવી, અમે બાળને તમે બીઓ નહીં, અમે ફૂંક મારીએ ને પર્વતને ઉડાડી દઈએ એવા આ બાબા નથી.
અરે રામ! સમજાવો તારા બંધુને, નહીં તો હમણાં જ તમારી માતા પુત્ર વિહોણી કરી નાખીશ. પછી દોષ નહીં દેતો મને કે બાળક ઉપર હથિયાર ઉપાડ્યો.
બાલક ઉપર ક્રોધ
બાળક!
બાલક ઉપર ક્રોધ. હે મુનિરાજ, આ તો બાલક છે. હજી એના બુદ્ધિયા નાન છે. એટલે આટલો મહાન મુનિરાજ છો અને બાલક ઉપર આટલો ક્રોધ સારું ન લાગે.
બાલક યહી બાત કરત વીરતાઈ. બાલક યે બાત કરત વીરતાઈ. મારત જા પર્વત ટકરાય. અરે જેને તું બાળક કહી રહ્યો છે, આ નાનો બાળક તો મોટા મોટા વીરો જેવી વાત કરી રહ્યો છે અને એને ખબર નથી કે કોની સામે વાત કરી રહ્યો છે વાત. અને ફૂંક મારીશ ને અને હિમાચલ પર્વતને જઈને ટકરાશે. ને સમજાવ.
ગૌ બ્રાહ્મણ પર શસ્ત્ર ચલાવે નહીં, ગૌ બ્રાહ્મણ પર શસ્ત્ર ચલાવે નહીં. હે મુનિવર, ગૌ અને બ્રાહ્મણ અમારું રક્ષણ કરવાનું અમારો ક્ષત્રિયનો ધર્મ છે. તારી જનોઈ જોઈ અને મને લાગે છે કે તું બ્રાહ્મણ છે, નકર હમણાં આ ધનુષથી તારો હું વધ કરી નાખું, પણ જનોઈ જોઈ મને દયા આવે છે.
આ મારી ફરસી એના ગળે સુધી જઈ જઈને અટકી રહી છે અને આ બાળક થઈ અને ક્ષત્રિય તત્વની વાત કરે છે. ગૌ, બ્રાહ્મણ, નારીની અમે રક્ષા કરવા વાળા છીએ. અને આ ફરસાથી તો મેં આખી સૃષ્ટિને અંદર કર્યો. અનેક ક્ષત્રિયોને વધ કર્યા છે અને ઉન્મત્ત થયેલા ક્ષત્રિયોને મેં વધ કર્યા છે. તો આ નાનું બાળક થઈ અને ક્ષત્રિય તત્વની અને સાચા ક્ષત્રિયની વાત કરી રહ્યો છે.
અને આ ફરસું પણ મને વારે ઘડીએ એના ગરદન ઉપર જતા જતા અટકી રહ્યો છે. જરૂર કાંઈ ભેદ હશે, માટે ચાલ એનો પૂર્ણ પરિચય તો પૂછી લઉં. હે બાળક, તમે બંને કોણ છો? મને તમારું પૂર્ણ પરિચય આપો.
મુઝે નામ રામ બંધુ લઘુ નામ. મુઝે નામ રામ બંધુ લઘુ નામ. પરસી સહિત પરસુઈ રામ. પરસી સહિત પરસુઈ રામ. મારું નામ છે રામ, મારા બંધુનું નામ છે લક્ષ્મણ. તમે ફરસી સહિત છો એટલે તમારું નામ કદાચ પરશુરામ હોવું જોઈએ.
હા, આજે હું મારી મા જનેતાના શબ્દો આજે યાદ આવી રહ્યા છે. જ્યારે હું નાનો હતો ત્યારે મને કહ્યું હતું કે બેટા, તારા નામને જો શસ્ત્ર સહિત, અસ્ત્ર સહિત જો તારી જે કોઈ ઓળખાણ અપાવે ને, એ વિષ્ણુનો અવતાર જ હશે. મને લાગે છે આ જ વિષ્ણુનો અવતાર હોઈ શકે. અરે, મારા અસ્ત્રો એના ગળા સુધી પહોંચી ગયા. ચાલ, હું સમાધિ લગાવીને જોઈ લઉં કે આ વિષ્ણુનો અવતાર જ છે કે શું? હા, સાચે જ આ વિષ્ણુનો અવતાર રામ છે. પણ ચાલ, હજી એક મને શંકા છે કે હું નિવારણ કરી લઉં. હે પ્રભુ, હું ક્રોધના આવેશમાં આવેશમાં તમને હું ઓળખી ન શક્યો કે તમે વિષ્ણુના અવતાર છો, પણ મને હજી એક અવતાર વિશે તમારી શંકા છે મને.
કહો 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 મુનિ તમારા, કહો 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 મુનિ તમારા, શંકા કરું ઈ દૂર હટાય. હે મુનિરાજ, તમને જે શંકા હોય તે કહો, કારણ કે શંકાનું તમે કહેશો ત્યારે નિવારણ થશે.
હે પ્રભુ, મારા ગુરુએ આપેલું આ વિષ્ણુ અસ્ત્ર છે અને કહ્યું હતું, જ્યારે વિષ્ણુ ભગવાન રામ બની અને સૃષ્ટિ ઉપર અવતરશે ત્યારે આ વિષ્ણુ અસ્ત્ર આપજે, તો એની પ્રત્યંચા ઉપર ચડાવશે ને તો સમજી લેજે કે આ જ વિષ્ણુ અવતાર છે, વિષ્ણુનો અવતાર રામ છે. કે આ અસ્ત્ર બીજા કોઈ પણ વ્યક્તિ કે વીર કે શુરવીર કોઈના ઉપર આ પ્રત્યંચા નહીં ચડી શકે. જે વિષ્ણુ અવતાર હશે તો એ જ ચડાવશે. તો માટે આ તમારા ધનુષ્ય પર આ પ્રત્યંચા ચડાવો તો મને વિશ્વાસ થાય કે તમે જ શ્રી રામ વિષ્ણુનો અવતાર.
મુનિરાજની આજ્ઞા.
પ્રભુ, હા પ્રભુ, હું આવેશમાં ઓળખી ન શક્યો. મને ક્ષમા કરો પ્રભુ, પ્રભુ ક્ષમા કરો.
હે મુનિરાજ, મારું ચડેલું બાણ પાછું ક્યારે ઉતરતું નથી. માટે તમે કહો કે આ બાણ ક્યાં ફેંકું મેં?
બંધાવ, એની છાતીમાં ઠોકો.
નહીં, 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 નહીં પ્રભુ, નહીં. આ તમારું બાણ દક્ષિણ દિશામાં છોડો, જેથી કરી અને ત્યાં રાક્ષસો અને પિશાચોનો નાશ થઈ જાય. પ્રભુ, દક્ષિણ દિશામાં મૂકો એને.
જેવી મુનિરાજની આજ્ઞા.
બોલે શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
બાપુ દે.